આ બાબા કેરી વેચાઈ ગઈ છે, સારા પૈસા આવી ગયા છે. લેને જાનુડીના બાપાને ફોન કરી દઉં, કદાચ કહી દઉં કે તમારે છોડીને પરણાવી હોય તો કયો, અને જો નકર ન પરણાવે તો આજ તો બગાડી જ લેવાની છે. એક ભાઈ બને કીધું છે કે આવું હોય તે કહેજે, હું તને સાથ આપીશ. આજ ફોન કરવા દે. હાલો, હા મારા ભાઈ.
હા, નહીં સમજ્યા ને બેઠો.
સમસાને એ ભલે તું ગમે ભલે તું ગમે ના બેઠો, મારી વાત સાંભળ.
હા
તે ખબર હોય જાનુડી વાળી વાત કરી હતી,
હા હા
તો એના બાપાનું ફોન કરું છું કે લગ્ન કરાવી દેવા છે કે નહીં. જો ના પાડે તો આપણે એને ભગાડવા જવાનું છે. કેમ તું આવી સારે?
અરે મારો ભાઈ અડધી રાતે ધ્રુવભાઈ ફોન કરી અને જડબા સીરી નાખો અમને મને કહે છે આવું એટલે તાત્કાલિક આવું.
હા તે સારું, આ એના બાપાનું ફોન કરું.
તો હું આવું કે અહીંયા રહું?
તું નહીં ના રે, હું પછી તને ફોન કરું ને તું આવજે.
હા તે હારું, વાંધો નહીં, આય.
હાલ આજ તો મારો ભાઈબંધ મારી હારે છે. આજ તો જાનુડીના બાપાને ઘસકાવી નાખું, ઘસકાવી અંદર જાવ કરવા દે ફોન એના બાપાને. નંબર આજો. હાલો,
લો.
કોણ બોલો?
અરે ટાપા જેવા, મેં તને ના પાડેલો છે કે આમાં કોઈ ફોન ન કરતો, તો હું કરવા તું ફોન કરે છો?
તને તમને ઈ જ પૂછવા મેં ફોન કર્યો છે કે આંબામાં સારો ભાવ, આંબામાં કેરીનો સારો ભાવ આવી ગયો છે ને પૈસા આવી ગયા છે. બોલો, તમારે છોડીને મારે પરણાવવાની છે?
મેં સો વાર ના પાડી કે મારી છોડી આમ તું નો જોતો, મારી છોડી તને પ્રેમ નથી કરતી. ના પાડેલી છે કે હું તો નહીં કરતો, તોય તું હું મારે પડ્યો? મારે તને છે ને ખોટા મરાવવો પડશે પૈસા દઈને કોકની આગળ.
તૈયાર જોયું જાય, પણ તમારે તમારી છોડીનું માંગુ મારે નાખવાનું છે.
મારો ભાઈ નથી નાખું, તું ફોન કાપ ને.
હું તમારી છોડીને ટ્રુ લવ કરું છું અને જો તમે કહેતા હોય ને તો હું તમારે ઘર જમાઈ રહી જાઉં, પણ તમારી છોડી મારે હારે પરણાવો.
મારે તારે તારી જેવા હડફાને ઘર જમાઈ પડે, મારે શું કરું? મારે પછી જુનાગઢ વઈ જવું? એટલે મારો ભાઈ નથી તને મારે દેવી છોડી, તને કીધું તો ખરું મેં.
તો હવે તારી છોડી તું હંતાડી રાખજે, હું આવું છું.
અરે પણ થાય એ કરી લે તું, તારે જેટલા માણા લઈને આવવા આવ્યો તું તારે
મારી હારે મારો કલેજો ભાઈબંધ છે, હાવજના જડબા ફાડી નાખે એવો. હું
આ બધા ધંધા ફાડી નાખે ને એ ખાલે આમ ઇન્સ્ટાગ્રામ ના રીલમાં સારું લાગે, બાકી આમ આવો તો ખબર પડે.
તો હંતાડી રાખ તારી છોડી. જો આગળ આવું જ છો અને જો ધોળા દીએ ભગાડી ન લઈ જાવ ને તો મારું નામ ઘૂઘુ નહીં, ઘૂઘુ.
અરે ઘૂઘુ હોય કે ફૂઘુ હોય, તું ખાલી વાર તને ખબર પડે ને કે આ ખાનદાની કુમારી કઈ મરી ન ગઈ એમ.
તો સસુરજી તમારા ખાનદાનમાં જો લીટા ન પાડી દઉં ને તો મારું નામ પણ ઘૂઘુ નહીં જો.
અરે પણ તું હાલે આવે ને તને હું કહી દઉં કે ખાનદાનમાં કોના લીટા પડી જાય.
એટલે
તારા આમ તો તારા ખાનદાનમાંથી તારો કોઈનું કોઈ ન નાખું ને તો મને કહેજે.
તમારા ખાનદાનમાં કુદરત તારા ખજાને ખોટ પડી જાય તો જ બકે મેં ફોન સસુરજી તારે જોવું હોય તો.
અરે પણ તું અહીંયા આય, હું અહીંયા શું તમ તારે.
ઘરે આવું તું ખાલી ફોન મેક, તું હું તમે ફોન મેકો.
હા.
હા
હા જાનુ દકા બીકુ તારા બાપુ માન્યો નહીં
હા હા, એ તો તમને ખબર જ છે ને, પહેલાથી જ એવા છે.
તો તું તૈયાર થઈને રે, હું તને લેવા આવું છું.
હા, તો હું દીકુ તમને શું કહું કહું
હા બોલો.
એક એક જણાને સાથે લેતા આવજો. મારું બાપ છે ને થોડો ઘી ઘી ખાય છે, અટ્ટો કટ્ટો છે કોથળીઓ.
હા હા તો કાંઈ વાંધો નહીં, મારો ભાઈ બંધ છે તે કલેજા જેવો.
હા, તો આઈને લેતા આવજો અને હું બેગ લઈને હું અહીં બહાર જ ઊભી છું, ડેલો ખખડાવજો હો ખાલી.
એ હા હા
હેલો કુકુ, ફોન કાપતા નહીં. હું જો તમને એક વાત કહું, લગ્ન પહેલા
હા કહી લે.
મને શાક સમારતા પણ નથી આવડતું ને રોટલી કરતા પણ નથી આવડતું ને વાસણ ધોતા પણ નથી આવડતું.
શાક ને રોટલી બધું હું કરી નાખી, પણ તને વાસણ ધોતા હું શીખવાડી દઈ.
હા, સારું લ્યો.
હાલ તું બાજુ હું આવું.
હા.
હાલ કાપ લે મારા સિંહ જેવા ભાઈબંધને ફોન કરી દો, આગળ આવે. હાલો ક્યાં એલા ક્યાં છો?
હા અહીંયા હામું જો ને, યાદ કરીને હામું હાજર ભાઈ.
હા એ સસમાન બસમાં એન્ટ્રી હો. આવે
ભાઈના પગાર થઈ ગયો ને, નવા ધોડાવા આમ ન્યુ હેરસ્ટાઈલ જોતો ખરો તું.
નો હોય.
ભાઈ નો લાગતો એક જ છે.
હાલે ભાઈ હાલે હાલે લુભિયા જ રે
હા ભાઈ, આમ કા હું જો જાણું ને ફોન કર્યો તો બાપા માયના કે નહીં એનો
કાંઈ નો માને. મને કે તું આવી કે ટાંગા ભાંગી નાખવા ગયા.
ટાંગા ભાઈ કોઈ કીધું ના કે ભાઈ બંધ કોણ છે એમ.
કીધું ને મારો ભાઈ બનશે કે હાવ ને જડબા ફાડે એવો.
ક્યારે થવું એ બોલ, અત્યારે થવું છે કે?
તાઈને શું કીધું હાંગો ખરા?
હા,
એ કે એનથી કે ઓલો કૂતરો છે ને કૂતરા એમ પાણ કોઈ ન મરે એમ.
આ પાન કાર્ડ ને મારું નામ એને ખાલી કીધું હોત ને તો નહીં જમીનમાં ગળી દેતા. એટલે
નામ લીધું તે જ મને વધારે ઘસકાઈ નાખ્યો.
એટલે મેં તો નામ તો સારું બનાવેલું છે, કેમ ઘસકાવી નાખ્યું?
એ કે એ તો એ કે હાવ ભૂષણિયો છે કે એનથી કાંઈ નથી થાય એમ.
એમ કે એવું કહેવાય જ કેમ હાલ ને તું ક્યારે થવું છે ક્યાંથી કે ગામ
હાલો જવું છે અત્યારે. હાલો ભગાડવાની હોતી છે. મેં સુખી ધમકી મારી
વગાડે નહીં. ગાડી બાડીની વ્યવસ્થા કરી કે તું દોડાય
ગાડી ની હાલી.
એ તારી ભંગાવાનું છે. કામ કરું ભેહું પતાવું
એ ભગાડ એટલે કે તમે ગાડી લઈને જાવ એ ભગાડી કહેવાય? આ તો ધોડીને જાય એને ભગાડી કહેવાય. એમ ભગાડવાની છે.
કેમ હું બધા ફોન કરી લઉં ભાઈ, ભાઈ નક્કી ન કહેવાય. હાલો, હા મમ્મી, આપણે ઘરે રાંધવાનું ન કરતા ફોન કરો ને તો જ રાંધજો. એમ ભાઈનું કઈ નક્કી ના આવું કે ન આવું. એ
આખરે તો બહુ હવા માર, અત્યારે કેમ થયું?
એ મારા ભાઈ શાયરી ને વિડીયોમાં સારું લાગે, બાકી પરબારા હોય ને હા ફાડી નાખે, સહન નો થાય લાગે. જેને માર પડે ને એને ખબર હોય.
હવે કાલ મેં તો સાનું માનું આગળ સામે હાલ લે,
એ મારે મારે લેટ આવી ગઈ છે, પાણી વાળે જવું હાન ના આવી, મારે પાણી રહી ગયું બાકી.
આ સાચો વારો છે.
સારું હાલ તો
હાલ નખર વગર નખર કાપી નાખજે.
હાલ આમ આગળ થા, આમ
સપલા બપલા ને પહેરો.
ઉઘાડા પગે તે દોડીને જવાનું ને દોડીને પાછા
હા અલા આમ નહીં, આમ જવાનું છે. હાલ લે, જવું જ પડશે.
આવું જ પડશે. હા મારો ભાઈ ભાઈ નોકરી સારું હતો.
ત્યાં લાગી સરકાર ચાલુ છે. એ ચશ્મા હરખા ન જતા એમાં ત્યાં હાવના જડબા ફાડી નાખું.
એ તો આજ મારો ભાઈ ટાઈમ આવે તો ખબર પડે કોણ કેટલા કેટલા વી હો થાય.
હાલ મારો ભાઈ તું આગળ
મારું પણ મેં ભાડેલું નથી, મેં ભાડેલું નથી પતા
આમ ક્રોસ ક્રોસ ક્રોસ
સમજ્યો
રસ્તો સાફ રસ્તો સાફ.
મારા ભાઈ તું છો ને એલા તું અનેરી છો તું મને
અલા આગળ કીધું હાવરના જડબા ફાડી નાખું એમ.
પણ સમજેલા પણ જોઈજો તું. એ મારા ભાઈ રાખી દે લા
બોલ મન તો ફોન હાલ લે, મારી જાનુ અહીંયા બેઠી છે. એ એ એ હાલ લે ફોન હવે
તું પણ ભરાય જ તું પણ એમ
આગળ કીધું હાવરના જડબા ફાડી નાખું એટલે ક્યાં હોય?
જો હું ભાઈ ધારા માને જેલમાં હું નહીં જાઉં.
હા હું જાય એટલે
ખમજે ખમજે લા ખપો હું જોતો તો
એ ગાય ખાવા ગયો તો એ
આ તું ક્યાં આવ્યો તો ના તો અંધારું અંધારું બતાય બધું એમ.
હાલ જવાય. આ અંધારું કરીને બેઠો ઈ એની માં બસ હારી લાગે
એની માત મરી ગઈ,
તો બાપ ખાતો હશે.
બાપ મરી ગઈ તો થોડી નહીં ખાતી હોય.
ઈ નો ખાય, મને વિશ્વાસ છે. તું વાળી બધી વયો છે લે. તું કોકના વી વર્ષ છોકરા ડાળે.
આ બધું અત્યારે ઉતારે ઉતારે જો જો એલા ધ્યાન રાખજે હોય નહીં એલા. બાપ
સાનુડે
હાથ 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 કરે હાથ કનેલા
સાનુડે
જો પા અવાજ બહાર કાઢને કે હૃદયમાંથી હોફ હોય બહાર કાઢ્યા આમ આમ
ઓ ભાઈ ઓય ઓય ક્યાં બોલ્યા?
તારી જાણવણી છે, મને થોડી ખબર ક્યાં બેઠી હોય. ગો જો હું ધ્યાન રાખું, તું તું ગો જાણવું ધ્યાન રાખું બાપાની.
સાનુડે ક્યાં બોલ્યા
એમ નીકળે ઉતારે એટલે ગોત કે મને મેં બાપાને ત્યાં લાગે કૂતો છે.
જાનુડી?
અહીંયા ઉપર જોવો, ઉપર.
તારો બાપ ઉપર વાદળા છે,
ના ના, થાંભલા ઉપર.
થાંભલો ક્યાં અહીંયા છે? પિલોર છે.
પેલુની હેઠેથી ઉપર જવો.
એ નાસીને પાંગોન મારે કે ના શું કરે એમ.
કેરી ખાઈ ઈ જોતો ખરો.
આ તને ભૂખ ને પેટની લાગે, તું જોઈ જો તારું બધું ખાવાનું ટાળ છે. આ પાંચ વીઘા છે નહીં રાવા દે. સામે સામે
એની પાસે ઘરાણા બહુ છે, હાટું મેં એને પછાડી ફસાઈ.
પસાડી કે ફસાવી
તો હું એને પૂછી દેવાનું બીજાને.
આવું આવું ઉતારે ઉતારે લેવા લેને ઉતારે
હાલે હાલે, તારા બાપને નાસરી હું બેસી તું એ જેવું થાય.
મને કેચ કરી લ્યો.
હાલ આવ દે, હાલ. અલા આમાં હું છે?
તમારા ભાઈબંધને કયો, નકર મરી જશો, જીબડો બીબડો નીકળી જશે મોઢેથી.
આખો રે સાડી ભેંસ દેવી છે. હાલે હાલે, આ તું કોકના જી વાળા ટાળી.
નાકમાં ગુંગા બતાવીને માવા ખાતા લાગ્યા હડબો જેવો.
તને આજ ખબર પડી હું માવા ખાયો.
એલા તો તારા તારા બાપો ને બાપો આવી લઈને હાલ ઉતાર નાખી દઉં ઉતાર.
કઈ વાંધ હું જાઉં નથી.
એ તેલ ને હું આ લઈ લઉં.
હાલે લે,
એ તું ખમે તેલ લે
એ તેડા ના ને હાલ છે.
તો હાલશી તો હાલ.
હું કામ નહીં હાલે? તમે તમે જાઓ, હું આવું. આમ મુજીને ઊભા છે.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ એક પાંગા જેવો બૈરી આવી ગયો તરત ધક્કો મારી દીધો.
આગળ હું કપડા બદલીને આવું.
હાલો મેં
એક પાંગા જેવો બૈરી તો મારો ભાઈ ભાઈ બંધ મૂકી દીધો એમને. કૃષ્ણ ભગવાને સોળસો ગોપીઓ હતી ને તો એને સુદામા મિત્ર નતો ભૂલ્યો. આ તો એક પાંગા જેવું બૈરું ઉડી તો હાલો મળે એમ.
હાલે ભાઈ, અલા
હા તો લેતા હું તો જોઈ લઈશ બાકી.
તો જા. ભાઈ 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 ભાઈ,
બાબુ ઉભા રહ્યો, મારા લુગડા ઇજ્જત વિખાઈ ગઈ.
હા તારી ઇજ્જતની આગળ કહું, મારી જાન જાય છે ભાઈ.
બાબુ અહીંયા હટાઈ જાવી.
કોઈ તારા બાપ કઈ આવતો ને. કાકા છે અહીંયા, અહીંયા ક્યાં હલવાઈ દો? ઉભો ન રે
મારી ચાલે તું સુધરો રે. તું મારી છોડીને
એ
ક્યાં છે તારો ભાઈબંધ? તું એમ કેતો ને કે મારો ભાઈબંધ જડબા ફાડી નાખ્યો.
ભાઈબંધ,
હા મીકીને ગયો ગયો ને તને, એટલે કોઈના રવાડે ન થાય.
તે મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે ને, તારી હવે ઇજ્જત હું લૂંટું છું. જે મારી ઇજ્જત સામે તું લડ્યો.
રવા દો.
હમ.
મારો ભાઈ, તમને કોઈ ભાઈ બને એમ કે ને હાલ હું ભગાડવામાં સાથ આપું તો ભાગતા નહીં, નકર મને મેકીને વયો ગયો છે, તમારી એવું થાય. મારો સસુરજી.